શિવ સિદ્ધેશ્વર મહાદેવ. આજે અમાસ છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, અને હું અહીંયા શિવ સિદ્ધેશ્વર મહાદેવની પૂજાપાઠ કરવા આવ્યો છું. તો આ અમારા પિતૃદેવને ગાંઠિયા, ડારિયા, કાચા માંડવીના બી, જુવાર, બાજરો અને ચોખા, આ અહીંયા જે ચણિયારો સામે દેખાય છે એના ઉપર ને આ ઓટા ઉપર હું દરરોજને માટે આવી નાખું છું. તો આ અમારા પૂર્વજ જે પિતૃલોકમાં છે તે સંધ્યા માતા અને શ્રદ્ધા માતાના અગ્નિમુખે આ જે હું નાખું છું ગાંઠિયા, દારિયા, પછી જ્યાં સામે ચણિયારો દેખાય ને એના ઉપર દારિયા, આ ગાંઠિયા, દારિયા, જુવાર, આ બધું મિક્સ કરી અને દરરોજના માટે હું અહીંયા શિવજી ઉપર આવું કે જે અમારા ચંદ્રવંશી ક્ષત્રિયોના સર્વપ્રથમ દેવોમાં પૂજનીય ઈષ્ટ દેવતા અને અમારા પૂર્વજ અત્રિ ઋષિ અને માતા અનસુયાની આ સ્થાપન કરેલ છે સતયુગની શરૂઆતમાં, જ્યારે અહીંયા કોઈ વસ્તીનું નામ નહોતું આ ટાપુની અંદર ચાર યોજનના, જે અટાણે ઓખાના મંડળના નામથી ઓળખાય છે. ત્યાં આવીને તેમને સર્વપ્રથમ સતયુગના સર્વપ્રથમ આવી અને બ્રહ્માજીને પૂછ્યું, એટલે બ્રહ્માજીએ તેમને કહ્યું કે આ તમે જે ભારત વર્ષ અને જે આ છે ભારત વર્ષની ભૂમિ, એના પશ્ચિમના સાવ છેડે આવેલા ચાર યોજનના ટાપુમાં જઈ અને તમે યજ્ઞ કરો શિવનું, તમારો યજ્ઞ સફળ થશે અને સિદ્ધ થશે. ત્યારે અમારા પૂર્વજ અત્રિ ઋષિ માતા અનસુયાએ અહીંયા આવી અને સર્વ બ્રાહ્મણો સાથે મળી અને અહીંયા સમુદ્ર કિનારે બે કૂવા ખોદીને પાણી મેળવ્યું, ગંગાજીનું આહવાન કરીને ગંગાજી આમાં પ્રગટ થયા પાણી રૂપે. અને એક કૂવો આનાથી થોડોક આગળ ઉત્તરની દિશામાં, જેનું નામ સાવિત્રી વાવ છે, જેની અંદરથી અત્યારે જે આ દ્વારકાધીશના મંદિરમાં મૂર્તિ છે તે અમારા દાદા માપ માણેકને ભગવાને આદેશ કર્યો અને આ મંદિરને જે મોહમ્મદ બેગડાએ તોડી નાખ્યો હતો એને જીર્ણોદ્ધાર કરાવીને આ મૂર્તિનું સ્થાપન કરીને 52 ગજની સર્વપ્રથમ દ્વારકાધીશની ધજા તેમને ચડાવી. ત્યારથી આ 52 ગજની ધજા જ ચડે છે, નહીં તો 52 ગજની ધજા ચડતી નહોતી, કેમ કે મંદિરની ઊંચાઈ 180 ફૂટ હતી. એમાંથી 50 ફૂટ મોહમ્મદ બેગડાને નિમિત્ત બનાવી અને દ્વારકાધીશે આદેશ કરેલ, એટલે એ ઓખામંડળ ઉપર ચડાઈ કરીને આવી અને જૂનાગઢથી આ મંદિરને 50 ફૂટના અંદર તોડી નાખેલ. અને તે પછી પોતે અહીંયાથી ચાલ્યા ગયા. પછી માપ માણેક 1525ની અંદર તેમને ગાદી મળેલ અને દ્વારકાધીશે તેને આદેશ કરેલ, એટલે તેમને પ્રકાશાનંદજી મહારાજને કાશીથી તેડાવીને વેદપાઠી બ્રાહ્મણને સામવેદથી પૂજાપાઠ કરી અને આ દ્વારકાધીશના મંદિરનું જીર્ણોદ્ધાર કરાવી અને દ્વારકાધીશના આદેશથી તેમણે વિષ્ણુ આગળ યજ્ઞ કરેલ અને તે પછી તેને 52 ગજની ધજા આ દ્વારકાધીશના મંદિરમાં ઉપર ચડાવી. એટલે મંદિર ઉપર ચડાવતા જ આ દ્વારકાધીશના મંદિરમાં રૂંઢમાળા પૂરી થઈ ગઈ, જે 108 માળા મણકાની માળા શિવજીની આ મંદિરની અંદર પૂરી થતી નહોતી, એટલે મંદિર થોડોક અધૂરો હતો. એટલે પૂરો કરવા માટે થઈને દ્વારકાધીશે આ પ્રણા કરી. 108 માળા રૂંઢમાળા જે છે એમાં 56 પગથિયા, આ જે 56 સીડી કહેવાય છે એ, અને 52 ગજની ધજા, એનો હિસાબ કરો એટલે 108 થાય. આ 108 મણકાની માળા આ માપ માણકને કારણ બનાવીને દ્વારકાધીશે પૂરી કરાવી અને એ અમારા દાદાએ અહીંયા સર્વપ્રથમ આ 52 ગજની ધજા ચડાવી. ત્યારથી 52 ગજ સિવાય ન ઓછી ન વધારે આ મંદિર ઉપર, જગત મંદિર ઉપર ધજા ક્યારેય ચડતી નથી. તો આ અમારા પૂર્વજોનો ઇતિહાસ છે. અને હું અહીંયા આવીને રોજ આ અમારા પૂર્વજોને સંધ્યા માતા અને શ્રદ્ધા માતાના અગ્નિમુખે બ્રહ્મસંધ્યા જે માતા સરસ્વતી શારદા રુદ્રલોક નિવાસીની છે એનું આહવાન કરી અને સંધ્યા માતા અને શ્રદ્ધા માતાના અગ્નિમુખે અમારા પૂર્વજોને દરરોજને માટે આ ગાંઠિયા, દારિયા, જુવાર, બાજરો, ચોખા આ સર્વ હું નાખું છું. જય દ્વારકાધીશ, જય પિતૃદેવતા, જય ગોત્ર દેવતા, જય હો ઈષ્ટ દેવતા. આ કાગડાના રૂપે આવી અને આ કબૂતર અને પંખી પશુના રૂપે આવીને ભોજન રૂપે આ અમારું જે ગાંઠિયા, દારિયા અને જે કાંઈ હું નાખું છું એનો સ્વીકાર કરજો. ભૂલચૂક થતી હોય તો માફ કરજો. જય હો. આ અમારા પૂર્વજોનો ઇતિહાસ જે છે મેં આપણે કહીને સંભળાવ્યો છે. પછી જે બીજી કૂવો જે ખોદ્યો એનું નામ નાખ્યું જ્ઞાન વાવ, અને એની સાવ બાજુમાં અમારા પૂર્વજ અત્રિ ઋષિની માતા અનસુયાએ શિવયજ્ઞ કર્યો અને એ શિવયજ્ઞમાં શિવજી પ્રગટ થયા અને એને વરદાન માગવાનું કહ્યું. એટલે કહ્યું કે હે પ્રભુ, જો અમે અમારા ઉપર અપ્રસન્ન થયા હો તો અમને એવું વરદાન આપો કે આજ પછી અમારા જે વંશજો થાય તેના તમે ઈષ્ટદેવ થઈ અને સદાને માટે રહો ચારે યુગની આ ચોકડી પૂરી થાય ત્યાર સુધી. ત્યારે શિવજીએ કહ્યું તથાસ્તુ, એમ જ થા, પણ સતના આધાર ઉપર હું તમારા વંશજોને સ્મરણ કરતા સાદ આપીશ. અત્યારે પણ અમને સ્મરણ કરતા સતના આધાર ઉપર શિવજી સાદ આપે છે. અને શિવ ભક્તો અમારામાં અનેક થઈ ગયા, મુરુ માણક થઈ ગયા. પછી અત્યારે પણ પબુભા અમારા ધારાસભ્ય છે, એ શિવ ભક્ત છે અને હું પણ આ જાડી મોટી શિવની ભક્તિ કરું છું. પબુભા તો મોટી ભક્તિ કરે છે, હું નાની કરું છું. અમે પરિવાર સર્વ એક છીએ. પબુભા અમારા ભાઈ થાય, બરાબર. અમે પૂર્વજ.
સંતાનો છીએ, હમીરજીના વંશજો. કચ્છમાંથી અમારા દાદા હમીરજી જાડેજા આવી અને ભામંડળમાં અમારા દ્વારકાધીશને સર્વપ્રથમ વાઘા પહેરાવ્યા. અહીંયાથી અમે વાઘેરો કહેવાઈએ છીએ. અને અમારા પૂર્વજ હમીરજીના પુત્ર જે એક થયા તેનું નામ હતું મુરુસિંહ જાડેજા. એની જગ્યાએ સર્વ એ બહુ સ્વરૂપવાન હતા, તેથી એને સર્વેએ કહ્યું કે આ તો માણેક મોતી જેવા છે. ત્યારથી અમારા વંશનું છાપ પડી ગઈ, અટક માણેક પડી ગઈ અને અમારી અટક વાઘેરોની થઈ ગઈ જાડેજામાંથી. બાકી મૂળ તો અમે નરપતજીના વંશજો, શ્રી કૃષ્ણ ભગવાનના પરપોતરા વજ્રનાભજીના વંશમાંથી થયેલા. મિશ્રમાં 80 પેઢીએ મિશ્રપતિ રાજા દેવેન્દ્ર થયા અને તેના ચાર પુત્ર થયા, અશ્પત, નરપત, ગજપત, ભૂપત. તેની અંદરથી અમે નરપતના વંશજો. અમારા દાદાએ ગીજનીમાં, અફઘાનિસ્તાનમાં ઘણું ટાઈમ સુધી રાજ કીધું અને ત્યાં તેને લગ્ન કીધા જગદેવસિંહ સોઢાની પુત્રી ચાંદબા સાથે. તેના ઓદરેથી સાંપત્તિનો જન્મ થયો ત્યારે અમે સમા કહેવાના, નહીં તો એના પહેલાં અમે સુંદર સામના વંશજો કહેવાતા. આ સંપત્તિના વંશજો જ્યારે સિંધમાં આવ્યા ત્યારે એને જામની પાઘડી લાગી ગઈ, એટલે જામૈયો, જામની પાઘડી લાગતા જામ તરીકે અમે ઓળખાવા લાગ્યા. જામ લાખિયારે અત્યારનું જે પાકિસ્તાન છે એમાં તમારા નગર સમાજ મોજૂદ છે, તે અમારા પૂર્વજ જામ લાખિયારે વસાવ્યું. તેના પુત્ર જામ લાખા થયા અને તેના પુત્ર જામ ઉનડના વંશમાંથી અમે થયા. અને જામ તેના ઉનડના વંશમાં અબડો અડભંગ થયા, જે અબડાસા તાલુકામાં આજ પણ મોજૂદ છે અને ઘોડા ઉપર બેઠા છે. જો આ ખિસકોલીઓ આવી અને આ સર્વ ખાય છે. તો જામ અબડાના અડભંગના પુત્ર જામ જેસાજી અને જેસાજીના પુત્ર બે થયા જામ અને એક દીકરી થઈ. તેને આ આરાંભડાના રાજા વિક્રમસિંહને પરણાવી હતી, મહેજીના પુત્રને. તો તેના જે બે પુત્ર થયા તેમાં સર્વથી મોટા જદુરાજ ઉર્ફ હમીરજી અને તેનાથી નાના કિશન ઉર્ફ કૃષ્ણસિંહ. આ બે ભાઈઓના થોડાક દબાણથી કચ્છ મૂકી અને મહીસાગરમાં ગયા અને ત્યાંથી નાનકડો જે કિશન હતો કૃષ્ણસિંહ, એ કોઈ ત્યાં ભવૈયા કોઈ રમત કરવાને આવેલા, એની સાથે કર્ણાટકમાં ગયો અને ત્યાંની એની રાજસત્તા મેળવી અને મૈસૂરના રાજા થયા, જેના વંશજો વડિયા સમા રાજપૂતો આજે પણ કર્ણાટકમાં મોજૂદ છે, અમારા વંશજોના ભાઈઓ, વંશજ ભાઈઓ. તો અને અમારા પૂર્વજ ભાદરગઢનો કિલ્લો જોડી જીતી અને સમા અને સંઘારો સાથે તેઓ જદુરાજ ઉર્ફ હમીરજી અહીંયા પોતાની બેનને ત્યાં આટો દેવા આવ્યા અને અહીંયા મરણકારાને ઉછરેલી મોટી કરેલી મૂતરી હેરોલા રાજપૂતોની, જે પરમાર શાખામાંથી હેરોલસિંહના હેરોલ થયા અને સોઢાજીના સોઢા થયા. તે હેરોલસિંહની પુત્રી શિવરાજસિંહ હેરોલ જે દ્વારકાની રાજસત્તા ઉપર હતા, તેની પુત્રી વીરુબા સાથે લગ્ન કરી અને તેણે બોરખેત્રી નામનું ગામ વસાવ્યું આજના વરવારાની પરલી સાઈડમાં, ઉત્તરની સાઈડમાં. અને ત્યાં તે રહ્યા. અને અહીંયા કનક ચાવડા જે રાજ કરતા તેણે કહ્યું કે કાં તો અમારા દાદાનું રાજ આપી દો, નહીં તો અમારા સાથે યુદ્ધ કરો. એટલે કનક ચાવડાએ કહ્યું, તમે મારા હું સમા અને સંઘારોને પહોંચું નહીં, હું તમારા દાદાનો આ રાજ છે દ્વારકાની ઓખામંડળની ભૂમિનો, એ તમને આપી દઉં છું. એ કનક ચાવડાએ કનકાપરી જે ગામ વસાવ્યું હતું એ આજનું વસાઈ મોજૂદ છે. તો આ સર્વે ઇતિહાસ મારા પાસે પુષ્કળ છેક પહેલેથી છેલ્લે સુધીના ઇતિહાસ છે મારે મોઢે, એમાં મારે કોઈને પૂછવાની જરૂર નથી, કેમ કે હું 20 વર્ષ સુધી આજ મેં કાર્ય કર્યું છે. જો આ ખિસકોલી બેન આવી અને ગાંઠિયા ખાય છે, ટેસ્ટથી બી ખાય, ગાંઠિયા ખાય, જુવાર ખાય, એ બધું જે ઈચ્છા પડે એ ભોજન ખાય. અને દાદા રાજા રણછોડરાયની મારે દયા છે તો હું સેવાનું કામ આજ 15 વર્ષથી આ ગાયોના વેડા પણ અહીંયા ભરું છું કુંડા. અને હવે હું સીતાવાડી ઉપર પણ કુંડા ભરવાનું ચાલુ કરીશ. ત્યાં 4 વેડા બનાવી અને મારે ત્યાં પણ ગાયોના વેડાની સેવા ચાલુ કરવી છે. અત્યારે હું આ ઘીનો અખંડ દીવો ભીમ અગિયારસથી મેં ચાલુ કર્યો છે અને હવે ક્યાં અખંડ ઘીનો દીવો જ બરશે. અને હું અહીંયાથી દર બીજે ત્રીજે દિવસે જઈશ અને ત્યાં 4 વેડા હજી બીજા બનાવી, 2 તો છે અહીંયા અને હજી બીજા 4 બનાવી અને અહીંયા ગાયોની આ પંખી પશુ ત્યાં ઉજળ છે, અત્રિયાર છે, પાછો જંગલ ખાતામાં છે, એટલે ત્યાં કોઈ પાણીની વ્યવસ્થા છે નહીં. ઉનાળામાં ખૂબ પાણી જોડે જોઈએ. આ કાબરબેન આવી ગઈ, જો આ બધા આવી જાય, અમારા પિતૃદેવ કાગડા રૂપે આવે અને અહીંયા ગાંઠિયા ખાય. એટલે આ બધી સેવા મારે કરવી છે. અને ચણ પણ હું અહીંયા નાખું છું, જે ચણ પણ મેં ભીમ અગિયારસથી ચાલુ કરી છે. આ ભીમ અગિયારસ ગઈ જેઠ મહિનાની ત્યારથી. તો ભગવાન જે આ કરે. અને દ્વારકાના હું ગૌચરામાં જે અહીંયા જસરાજ માણક અમારા પૂર્વજ અને અમારા વાછરડાડા ખિસ્ત્રી ગોઢાણાના ધણી બેઠા છે, એની ઈચ્છાથી એ દ્વારકાના ગૌચરામાં હું 5 પાણીના કુંડા મોટા મોટા બનાવી અને ત્યાં પાણી ભરું છું. ત્યાં મેં બોર માર્યો, ચારે બાજુ ઝેર જેવું પાણી છે. ગોમતીજી ત્યાંથી પથ્થરમાં ઘા કરો તો ગોમતીમાં પડે એવી જગ્યાએ મેં બોર માર્યો તો મીઠું સાકર જેવું પાણી નીકળ્યું. અહીંયા સહેજ મોરું, પણ ઢોર મીઠા પાણીને મૂકીને આવી પાણી પીએ છે. આજે 15 વર્ષથી હું મારે સૌ ખર્ચે, હું કોઈના પાસે હાથ લાંબો કરતો નથી કે કોઈના પાસેથી હું કોઈના પાસે માગતો નથી. મને ભગવાને જે આપ્યું છે એની અંદર જ હું મારી જાત મહેનતના પૈસાથી હું આ કાર્ય કરું છું. મેં 35 વર્ષ તો દ્વારી કામ કર્યું દ્વારકાની અંદર, અને અત્યારે મારો ભંગારનો ડેરો છે. મારા 2 દીકરા છે, રામને લખન, એટલે રામ લખન જેવા જ છે એમ સમજી લ્યો. એના તો રજ જેવા થઈ ન શકે, પણ એમ કે એના જેવી એને પ્રેરણા છે, એટલે એવા જ કાર્ય એ કરે છે. અને મને કહ્યું છે કે પિતાજી તમારે કાંઈ કરવાનું નહીં, ઘરનું કામ તમે આ કામ કરે રાખો, અમે તમને જેટલી જોઈએ એ મદદ કરવા તૈયાર છીએ. ભગવાનની દયાથી લક્ષ્મી માતાજીની મહેરબાની છે અને શુદ્ધ લક્ષ્મી મારા પાસે આવે છે અને હું શુદ્ધ કાર્ય કરું છું. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખીચડીને ગોઢાણાવાળા વાછરડાડા, જય અમારા સર્વ પૂર્વજ દેવતાઓ, ઈષ્ટ દેવતાઓ, કુળ દેવતાઓ, ગોત્ર દેવતાઓ, સતીઓ, સુરાપુરાઓ અને સંધ્યા માતા, શ્રદ્ધા માતા અને અગ્નિમુખે આ કાર્ય બધું પિતૃલોકમાં ભોજન પૂગે છે અને પીપરે પાણી પણ રેડાય છે. અને જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ પ્રભુ. આ સામે સિદ્ધેશ્વર મહાદેવ અને આ જ્ઞાન વાવ, આ વાવનું પાણી શિવજી ઉપર ચડે છે. આ અમારા પૂર્વજાત્રી ઋષિ માતા અનસુયાની સ્થાપન કરેલ છે અને કૂવો ગારેલ છે. આ જે કૂવો છે એ અંદર સીડીવાળો કૂવો છે, નારીવાળી વાવ કહેવાય એને. એવી બે પણ વાવ નારીવાળીઓ હતી. એમાં આ વાવ તો અત્યારે પણ મોજૂદ છે, નારીવાળીને સાવિત્રી પણ મોજૂદ છે. જય દ્વારકાધીશ. હવે આ વિડીયોને પૂરો કરીએ. તમને જો સારું લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જય મા આશાપુરા અંતમાં જરૂર લખજો. જય દ્વારકાધીશ, જય મા આશાપુરા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડાના. હું બાનાધારી છું એટલે અંતમાં જય વાછરડાડા ખિસ્ત્રી અને ગોઢાણાવાળાનું નામ લઈ અને હું આ વિડીયોને સમાપ્ત કરું છું. ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાનું મંદિર બગવદરથી પૂર્વ દિશામાં 3-4 કિલોમીટર આવેલું છે. ત્યાં અમારા મૂળ માણક આખરી જે થયા છેલ્લા 1857થી 1868માં વીરગતિએ ગયા છે, તેનું પણ મેં ત્યાં મંદિર બનાવ્યું છે. આપને દર્શન કરવા હોય તો જરૂર વાછોડા ગામ જાજો અને દર્શન કરજો. જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા. જય માતા ગૌરીનંદન મહોદતે ગજાનન. જય મા સરસ્વતી બ્રહ્મ સંધ્યા સાવિત્રી રુદ્રલોક નિવાસીની. જો આ અમારા પિતૃદેવતા છે ને, આ કાગડા રૂપે જો આવી અને આ છે ને અહીંયા જો આવીને આ ગાંઠિયા ખાય. હા, આ અમારા પૂર્વજો આવી અને પિતૃલોકમાંથી અહીંયા અમે નાખીએ ને એ બ્રહ્મમુહૂર્તમાં ગાંઠિયા ખાય શિવ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે. આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, અમાસનો દિવસ છે, સોમવતી અમાસ છે. આ સવારના મેં આવીને ગાંઠિયા નાખ્યા. જો અમારા પિતૃદેવતા આવી ગયા અને બધા મળીને ગાંઠિયા ખાઈ ગયા. હા, ગાંઠિયા, દારિયા, જુવાર, માંડવીના બી કાચે માંડવીના. જ્યાં અમારા પૂર્વજો આવી ગયા, કબૂતરો બેઠા છે. જો અનેક પંખી પશુ અહીંયા આવી અને ખાય છે. અને હું રોજ દરરોજને માટે મારે ઘરેથી સવારના પોરમાં આવી અને અહીંયા ધૂપ ધુવાડો કરું શિવજીનો અને અહીંયા આ ગાંઠિયા અને ચણ કાયમને માટે નાખું. તો સામે અમારા આ પૂર્વજ દેવતા કાગડા રૂપે આવીને બેઠા છે. જો આ બધા હવે જો અહીંયા આવી અને આ બધા હવે ગાંઠિયા ખાધા, નાસ્તો કીધો સવારના. હા, પૂર્વજથી ઉપર કોઈ દેવ નથી, પિતૃથી ઉપર કોઈ આપણો દેવ જ નથી.
મોટો. તો પિતૃદેવથી મોટો કોઈ દેવ નથી. જો આ પિતૃદેવ આવી ગયા બધા. આ મુરુ માણકને, જોધો માણકને હો, આ ક્રાંતિકારી મહાન, જેની આની છે ને મંદિરને બચાવ્યું. અને એના વંશજન પુત્ર આહવાન કરે તો એને જરૂર આવવું જ પડે. જો આ ગાંઠિયા ખાય ખાય છે ને, હા, આ અમારા પૂર્વજ છે ને, આના થકી જાય જ્યાં જગત મંદિરના માણસો દર્શન કરે છે, નહીં તો આ મંદિરની કાંકરી ન રહે. આ પહેલાં મૂળ માણક સમયા માણક અને પછી તે પછીનો એ 1804 ઈસવીસનથી યુદ્ધ કીધું અંગ્રેજો એકલા સાથે. અને તે પછીના જે મૂળ માણક થયા એ એના પોતરા, હા, જે મૂળ માણક બીજા થયા એ 1857થી માંડીને 1868માં છેલ્લા વાછોડા ગામ પોરબંદરની બાજુમાં આવેલું છે, બગવદરની બાજુમાં, બગવદરથી પૂર્વની દિશામાં અહીંયા એ વીરગતિએ ગયા. અહીંયા મેં એનું મંદિર મારે ખર્ચે, સ્વયં મારે ખર્ચે, કોઈને એક રૂપિયો લીધા વિનાનું મંદિર બનાવ્યું છે. કેમ કે ખિસ્ત્રીને વાળા વાછરડાનું બાનું છે મારે, ગોઢાણાનું ખિસ્ત્રીનું. એટલે હું અહીંયા મંદિર સંભાળવા ગયો અને મને પ્રણા થઈ એટલે મેં એનું મંદિર બનાવ્યું. આ અમારા પૂર્વજો કાગડા રૂપે આવી અને ભોજન રોજને માટે હું એને જમાડું અને રોજને માટે ભોજન જમે છે. હું આજ કેટલો ટાઈમ છે અહીંયા શિવજીના મંદિરે આવું. આ શિવ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર કે જે અમારા પૂર્વજ અત્રિ ઋષિ માતા અનસુયાના સતયુગના શરૂઆતની અંદર અહીંયા યજ્ઞ કીધું અને આ બે કૂવા ખોદ્યા. પ્રથમ કૂવો સાવિત્રી વાવ અને બીજું આ જ્ઞાન વાવ, જે શિવજીના આંગણા આગળ મોજૂદ છે. એનું પાણી રોજને માટે ચડે છે. આની અંદર ચાક્ષુષ નામની ગંગા જે ઓખામરણમાં આવે છે હિમાલયથી, હિમાલયના માલ્યવાન પર્વતથી વેગવંતી ઉતરીને જમીનમાં અને જમીનમાં કેતુવાળમાંથી થઈ અને આ ઓખામરણમાં આવે છે, જેની નિશાની દ્વારકાધીશે શ્રીકૃષ્ણએ માતા ઋષમણીને પોતાનું ચરણ દબાવીને માતાજીને પ્રગટ કરીને પાણી પાયું અને દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો. એ તો બધું થવાનું જ હતું અને એ થયું. આ પિતૃદેવ અમારા બધા માથે ગાંઠિયા ખાઈને હવે ટેસ્ટથી નાસ્તો કરીને બેઠા છે આનંદથી. પિતૃ જેના રાજી એના ઘરમાં કોઈ ચીજ ઘટે નહીં, અને જેના પિતૃ નારાજ એના ઘરમાં કોઈ જાતની રીધિ સીધી કે રીએ નહીં કાંઈ પણ. જય દ્વારકાધીશ. હવે આ વિડીયોને સમાપ્તિ કરીએ. જય મા આશાપુરા ગાત્રાળ, જય ખીત્રીને ગોઢાણાવાળા વાછરડા, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. ગૌરીનંદન મહોદય ગજાનંદ. આજે સોમવતી અમાસનો દિવસ અને હું કાયમને માટે અહીંયા આવી માનસ પૂજા કરું. શિવની ઉત્તમ લિંગ છે આ. વેદ પુરાણની અંદર જણાવેલ છે કે 6 ઇંચની લિંગ હોય તો ઉત્તમ અને 1 ફૂટની લિંગ હોય તો મધ્યમ અને એનાથી ઊંચી જો લિંગ હોય શિવજીની તો એ કનિષ્ઠ. આ ત્રણેય લિંગની પૂજા તો કરી શકાય, પણ એમાં ઉત્તમમાં ઉત્તમ લિંગ આ શિવજીની છે, જે એના ઉપર હું બ્રહ્મમુહૂર્તમાં બીલીપત્ર સર્વપ્રથમ ચડાવવું. ત્રિશાખે બિલ્વપત્ર છે તે કોમળે સદા પ્રિય મહાદેવ અનંત કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરાય અર્પણ માથે 999 નારાયણી ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચંદ્રભાગા સર્વતી ચક્ષુ ગંગા માતા સર્વતીર્થ માતા જલ સમર્પયામિ. બીલીવૃક્ષ સપનમ પાપનાશનમ મહાગોર્જનમ કે અનંત પાપ સહારમ અનંત કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરાય અર્પણમ માથે 999 નારાયણી ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચંદ્રભાગા ચાક્ષુષ ગંગા માતા જલ સમર્પયામિ. મૂળ તો બ્રહ્મરૂપાય, મધ્યમ તો વિષ્ણુરૂપાય, અગ્ર તો શિવરૂપાય અનંત કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરાય અર્પણ 999 નારાયણી સર્વતીર્થ માતા ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચંદ્રભાગા માતા જલ ચાક્ષુષ ગંગા માતા જલ સમર્પયામિ. બીલીવૃક્ષ સપનમ પાપ બીલીવૃક્ષ સદાપ્રિય મહાદેવ અનંત કરોડ કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ. અશ્વમેઘ શતાચી કોટી કન્યાદાન મહાનદાન અનંતદાન અનંત કરોડ કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરાય અર્પણ માથે 999 નારાયણી સર્વતીર્થ માતા ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચંદ્રભાગા ચાક્ષુષ ગંગા માતા જલ શિવ સિદ્ધેશ્વરાય અર્પણ માથે 999 નારાયણી સર્વતીર્થ માતા જલ સમર્પયામિ. વાસંતી દાદાય ફૂલ સમર્પયામિ. માતા શક્તિ ભક્તિ સર્વવ્યાપિની નારાયણી ઓમકારિણી ભગવતી ભવાની માતા ફૂલ સમર્પયામિ. માતા ફૂલ સમર્પયામિ. માતા ચાક્ષુષ ગંગા નારાયણી ફૂલ સમર્પયામિ. ઓમ હર હર મહાદેવ. શાંતાકાર ભુજગમનમ પદ્મનાભ સુરેશ્વરમ વિશ્વંધર ગગનાસનમ મેઘોડમ શુભાંગમ લક્ષ્મીકાંત કમલાની વંદે વિષ્ણુ ભવ સર્વલોકનાથનમ વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગતગણમ વંદે પનકભૂષણમ પશુ પતિ વંદે સૂર્ય શશિક વંદે ગોવિંદાચર્વ વંદે શિવ શંકરમ હર હર મહાદેવ હરિ હર મહાદેવ હર હર મહાદેવ હરિ હર મહાદેવ હર હર મહાદેવ હરિ હર મહાદેવ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બાંધનમ. ઓમ ત્રંબકે જામય સુગંધિ પુષ્ટિવર્ધન ઉર્વાકુર્મી બંધા મુખ્યમામ ત્વમ અમૃતમ સર્વે મંગળાય મંગળે શિવે સવાર સાધિકે શરણાય કે માતા ગૌરી નારાયણીએ નમસ્તે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતા પિતા રૂપેષુ જન્મદાતા માતા પિતા રૂપેષુ સંસ્થિતા નમસ્તે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ સચરાચર में સચરાચરની જનની રૂપેષુ માતા પિતા જનની રૂપેષુ સંસ્થિતા નમસ્તે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ધરતી માતા રૂપેષુ સંસ્થિતા નમસ્તે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ પ્રકૃતિ સર્વમે રૂપેષુ સંસ્થિતા નમસ્તે નમો નમઃ. યા દેવી શક્તિ ભક્તિ સર્વરૂપેષુ સંસ્થિતા નમસ્તે નમો નમઃ. હે મહાખંડ બ્રહ્માંડ મહેશ્વરારી સચરાચરની ઉત્પત્તિ કરનારી, પાલન પોષણ કરનારી, અંત્ય સર્વ જીવન સહાર કરનારી માં શક્તિ દેજે, ભક્તિ દેજે, ભક્તિ કરવાની શક્તિ દેજે, જ્ઞાન કર્મમાં શરણ દેજે. જય માતા ગૌરી નંદન મહોદય ગજાનન. જય હો માતા સરસ્વતી બ્રહ્મ સંધ્યા સાવિત્રી રુદ્રલોક નિવાસિની સંધ્યા માતા સપ્તા માતા અગ્નિ મુખ્ય પિતૃલોકમાં અમારા પૂર્વજોને આપ કવિ રૂપી ધૂપના દ્વારો એમના ભોજન રૂપી પૂજો કરજો, અહીંયા આવીને લઈ લેશે. જય હો મા ગેલી ગાત્રા સપરા કાલકાઈ માતાના આવડલા ઢારી ડોબડી હરી ડોંગારી કોટી નમસ્કારમ. જય હો પત્રી જય હો દ્વારકા નાથ 52 ગજ ધજા ધણી અખંડ બ્રહ્માંડના માલિક નારાયણ ભગવતે વાસુદેવ રાજાધિરાજ રાજા રણછોડરાય અમારા પૂર્વજ દેવતા. જય હો ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા. જય હો રાણા રોજા ગોડા ધણી. જય હો નવ જગ્યાવાળા સમર્થ સામરસ પીડાડા ગોરીજાના સર્વ પીરોડિયા સર્વ કોટી નમસ્કારમ. જય હો અમારા પૂર્વજ દેવતા સત્ય સુરાપુરામ તમામ અનંત કોટી નમસ્કારમ. જય હો શિવ સિદ્ધેશ્વર મહાદેવ પ્રભુદ્રી સાખ્ય બિલોપત્ર અચિત કોમલે સદા પ્રિય મહાદેવ અનંત કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ આપને સમર્પણ કર્યા, તેનો સ્વીકાર કરજો. હવે ધૂપ આરતીનો સ્વીકાર કરજો. જય દેવાદી દેવ શિવ શિવ શિવ. અહીંયા મારે અખંડ ઘીનો દીવો રાખવાનો વિચાર હતો, તેથી હું અડધો કિલો માથે પોણો કિલો જેટલો ઘી લઈ આવ્યો અને આ અખંડ દીવો છે મોટો, એને ભરી અને મેં પેટાવ્યો. મારી ઈચ્છા હતી કે કાયમી અહીંયા આપણે દીવો અખંડ ઘીનો જ રાખવાનો. આ તેલનો દીવો કરે છે તો મેં તેલનો બંધ કરીને ઘીનો દીવો રાખે. પણ આજના માણસો તો કાંઈ ભગવાનને મૂકે નહીં. બીજે દી સવારના હું આવ્યો તો ઘીનો ડબલા શીખે ઘી ગાયબ. હવે કોણ ઉપાડી ગયો એ તો શિવજી જાણે, આપણે તો કાંઈ જાણતા નથી. પછી બીજે દિવસે મેં વિચાર કર્યો કે હવે આપણે આ દીવો છે ને એટલે આખો ભરી મૂકવાનો કાયમના માટે, ભગવાનની એવી ઈચ્છા છે. એટલે તે દિવસેથી હું આજે કાયમના માટે આવીને અહીંયા માનસ પૂજા કરું અને આ પૂજાપાઠ કરી અને આ ઘીનો દીવો ભરી મૂકું, ધૂપ ધોવાડો કરું, અગરબત્તી ધૂપ ધોવાડો, કપૂરા આરતી, આ કપૂરા આરતી ના તો આ શિવજીની જેવી ઈચ્છા હોય એ પ્રમાણે જ કાર્ય થાય આપણું, એમાં કાંઈ હાલે નહીં. હવે આ ઘીનો દીવો શિવજીને નહીં પસંદ હોય એટલે આ કોઈક ભગતને એના આદેશ આપ્યો, એટલે અહીંથી જો સામે રાખ્યો તો મેં પીરી બાયણીમાં, તો એ ઉપાડી ગયા. તો હવે એમાં શું કરીએ આપણે? ખાવા માટે તો ઘીનું પુરવાર કોઈનું કરી ન શકીએ. તો આ આમ છે ભગવાન દ્વારકાધીશ માતા. આવતા રહ્યો બેન, આવતા રહ્યો, વાંધો નહીં. કરવા દઈએ એ કરવાનું. આજ સોમવતી અમાસના દિવસે આપણે આ ઘીનો દીવો પેટાવ્યો, ધૂપ અગરબત્તી કીધી શિવજીની.
કારીગરી પૂજા કીધી, સ્વીકાર કરી લઈએ. આવાન ન જાણામી, તર્ચનમ ન જાણામી, પૂજનમ ન જામી, ક્ષમથમ પરમેશ્વર નાસ્તિ તત્વમે શરણમ આત્મન ભાવે રક્ષ રક્ષ પરમેશ્વરમ. ગત પાપ ગત દારિદ્ર આગતા સુખ સંપત્તિ પૂર્ણ તત્વ પિતા તત્વ બંધુ ચ સખા તત્વ વિધા ધર્મિણ તત્વ સર્વે મમ દેવન દેવન કાર્યં મનસંદર બુદ્ધાત્મા સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વક નમસ્કાર સમર્પયામિ. અનયા પૂજા સિદ્ધિ બુદ્ધિ સહિત માતા ગૌરી નંદન મહોદતે કારીગરી ભક્તિ ધૂપારતીનો સ્વીકાર કરજો. ભૂલ ચૂક થતી હોય તો તુચ્છ બાળક જાણીને માફ કરજો. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય અમારા સર્વ પિતૃ દેવતા, ગોત્ર દેવતા, ઈષ્ટ દેવતા, જય શિવ, જય ખીચડી અને ગોઢાણાવાળા વાછરડા, આપણા બાનાધારી તુચ્છ સેવકના અનંત કરોડ કોટી વાર નમસ્કારમ. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. જય દ્વારકાધીશ, જય માતા ગૌરી નંદન મહોદય ગજાનન, જય હો મોરુ દાદા, વેરસી દાદા. આજે અમારા મહાન ક્રાંતિકારી આ મોરુ માણકની મંદિરે આ બે પાઇપ ફિટ કરી અને તેમાં અમારી પ્રથમ ધજા કુળદેવી આશાપુરા અને મા ગાત્રાળાની આ ધજાનું આજે અહીંયા આગળ આ મંદિરને ચડાવવાનું મુહૂર્ત કરેલ. આ સોમવતી અમાસના દિવસે મારો ભાણેજ સુરેશભાઈ, મારી બહેન સુમુબેનનો દીકરો, એની ઉપર જઈને પાઇપ બાંધી અને આ પ્રથમ ધજા માતાજી કુળદેવીની ચડી ગઈ. અને હવે આ મુરુ દાદો, વેરસી દાદો અને ખિસ્ત્રીવાળા વાછરા દાદાની ધજા જે છે એ હવે ચડાવવાનું કામ ચાલુ છે. આ સુરેશભાઈ જો ધજાનું કામ કરે છે. અને આજે આ સોમવતી અમાસના દિવસે, બરાબર મહાન દિવસે, આજે શ્રાવણ મહિનાના છેલ્લે દિવસે આ અમે મામે ભણાઈ ગુરુ માણકના મંદિર ઉપર બપોરના બરાબર સમયમાં આ ધજાનું કાર્ય કરી અને આ પાઇપ ચડાવી અને ગરડીવાળા પાઇપ અને દોરીથી ધજા ચડી જાય એવી રીતે આ ધજાનું આયોજન કરીને આ બે પ્રથમ માતાજી ગાત્રા અને આશાપુરાની ગાત્રાની ધજા અને બીજી જે આ ધજા છે એ ખિસ્ત્રીવાળા વાછાડાડા, મોરુ માણક અને તેના ભાઈ વેરસી માણેક અને હમીર સિંધી બોની, હા, આ ત્રણેયના અમે આ નિશાન ફરકાવ્યા છે. દ્વારકાની જે અંદર આ મોરુ માણકનું મંદિર દર્શન હોટલની બાજુમાં આવેલ છે, વચ્ચ ગામની અંદર, ત્યાં આ મેં મંદિર બનાવી અને હમણાં છાપરાનું કામ કર્યું, આ છાપરો બનાવ્યો અને અત્યારે હવે પછી આ પાછળ ધજા હતી એની જગ્યાએ આગળ ધજા લઈ લીધી. આજ મહાન દિવસ છે, શ્રાવણ મહિનાની આખરી દિવસ અને સોમવતી અમાસના દિવસે. જય દ્વારકાધીશ, જય મોરુદાદા, વેરસી દાદા, જય મા કુળદેવી આશાપુરા ગાત્રા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરાડાના ભુવા હતા અને જય શિવ સિદ્ધાસર મહાદેવનું આ મંદિર. હા, આ પાઇપ ગોઠવી અને અમે આ ધજા ચડાવવાનું આયોજન પૂરું કરીએ છીએ. તો આ વિડીયોને જય દ્વારકાધીશ, જય મા આશાપુરા, જય ગાત્રા. અમારા ભાણાઈ સુરેશભાઈ જો આ માતાજીના મૂળ માણકના મંદિરમાં છબીઓ આ બે જણા થઈ ફિટ કરે છે. હા, અમારી કુળદેવી આશાપુરા ગાત્રાળ અને ખિસ્ત્રીવાળા વાછરાડાડા. હા, જો આ છબીઓ ફિટ થાય છે. હા, મૂળ માણકના મંદિરમાં આ પ્રથમ મૂળ માણક સમ્યા માણકના દીકરા, જેની 1820 ઈસવીસન 1804થી યુદ્ધની શરૂઆત કરી અને 1820 નવેમ્બરની મધ્યરાત્રિએ કેપ્ટનને મારી અને એની નિશાની આજે પણ મોજૂદ છે. અને મૂળ માણકને વીરગતિએ ગયા. 1820 નવેમ્બર સુધીમાં યુદ્ધ કીધું, પ્રથમ યુદ્ધ. અને દ્વારકાધીશના મંદિરને એની અહીં તોપના ગોળાઓમાંથી બચાવ્યા. તે પછીનો બીજો મૂળ માણક 1857થી 1868 સુધી એ અંગ્રેજોને રજવાડાઓ સાથે, બાજુના રજવાડાના ગાયકવાડ સાથે યુદ્ધ કર્યું. પ્રથમ ખૂટી અને ગાયકવાડ ખંડેરાવ એ અંગ્રેજો સાથે ભર્યો અને દ્વારકા ઉપર ચડાઈ કરી બાણથી અને તેમને ખોટો આક્ષેપ નાખી અને વાઘેરોને ચાર જણાને પકડી ગયા અને અમરેલીની જેલમાં પૂરી દીધા. તો આ બીજો મૂળ માણકનો યુદ્ધ. અને 1868માં પાંચમા મહિનાની નવેમ્બરની 1805 નવેમ્બરમાં એ વીરગતિએ વાછોડા ગામના ભાદરમાં ગયા. ત્યાં પણ મેં મંદિર બનાવ્યું છે. તો આ બીજો એ મારો માણસ. આ મહાન ક્રાંતિવીરોના અમારા પૂર્વજ થઈ ગયા એના મંદિર છે અને હું અહીંયા એના ધૂપ દીવાની સેવા કરું છું. હા, તો આજે આ અમારી કુળદેવી, અમારા ખિસ્ત્રીવાળા અને ગોઢાણાવાળા વાછરા દાદા અને હે ઓહો.